હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with hiruમાં. આજે આપણે રેસીપી બનાવી છે એ બાળકો માટે ખાસ રેસીપી બનાવેલી છે. આજે મેં બનાવેલા છે દૂધીના ગબગોટા, એટલે કે દૂધીના અપ્પમ. તો ચાલો આપણે બનાવીએ. એના માટે આ એક મોટી દૂધી લીધેલી છે. એનેથી આવી રીતે વચ્ચેથી આપણે કાપીને અડધી દૂધીનો ઉપયોગ કરવાના છીએ. ઉપરથી આપણે દૂધીની છાલ બધી કાઢી લેશું. દૂધીને મેં પહેલેથી જ ધોઈને રાખેલી હતી. હવે આપણે દૂધીને આવી રીતે વચ્ચેથી કાપીને એક મિક્સર જારની અંદર આના કટકા કરીને નાખી દેશું. બહુ મોટા નહીં, નાના નહીં, એ રીતના મીડિયમ સાઇઝના આપણે આના કટકા કરી લેશું. એટલે કે એકથી બે વાર જ રીલ્સ કરીએ ત્યાં દૂધી આપણે એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય. દૂધી આપણે એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે એક કપ જેટલો રવો એડ કરશું, બે લીલા મરચાં એડ કરશું. અત્યારે જે તીખા મરચાં આવે છે એ લીધેલા છે. તમે બાળકો માટે બનાવો છો તો તીખા મરચાંની જગ્યાએ થોડાક મોળા મરચાં પણ તમે લઈ શકો છો. આદુના ટુકડા એડ કરશું, લસણ એડ કરશું. લસણ જો ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે આની અંદર ખાટી છાશ એડ કરું છું. એક કપ જેટલી છાશ મેં લીધી હતી, અત્યારે એમાંથી થોડીક બચાવીને રાખી છે. સરસ રીતે આપણે આને બેટર બનાવી લીધું છે. હવે બેટરની અંદર આપણે ડુંગળી એડ કરશું, કોથમીર એડ કરશું. ઝીણી સમારેલી ડુંગળી છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે લસણ અને ડુંગળી સ્કીપ કરી એની જગ્યાએ કોબી પણ નાખી શકો છો. સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ મીઠું નાખશું સ્વાદ અનુસાર, સરસ રીતે મિક્સ કરી દેશું. બેટરને આપણે વધુ ઢીલું નથી કરવાનું, કારણ કે દૂધી છે, દૂધીની અંદર પાણીનો ભાગ હોય છે, એટલે આપણે બેટરને વધુ ઢીલું નથી કરવાનું. આવી જ બેટર આપણે રાખવાનું છે. હવે આપણે વઘાર કરી લઈએ. એના માટે બે ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ અને એક ચમચી જેટલી અડદની દાળ એડ કરશું. આ વઘાર કરવાથી ગબગોટાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચપટી હિંગ એડ કરશું અને સરસ રીતે રાઈને અને અડદની દાળને બંનેને ફૂટવા દેશું. બંને સરસ રીતે વઘાર આપણો સરસ રીતે થઈ ગયો છે અને આપણે બેટરની અંદર નાખી દેશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. મિક્સ થઈ ગયા બાદ હવે આપણે આની અંદર ઈનો એડ કરશું અને જે આપણે છાશ રાખી હતી એની અંદરથી બે ચમચી જેટલી છાશ આપણે આની અંદર એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. હવે આની અંદર વધારાનું પાણી નાખવાની જરા પણ જરૂર નથી, કારણ કે બેટર આપણું એકદમ બનીને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ગબગોટા બનાવી લઈશું, એટલે કે અપ્પમ બનાવી લઈશું. એના માટેની જે ડીશ આવે છે એ લીધેલી છે. એની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરશું અને આવી રીતે સરસ રીતે બધી રીતે ફેલાવી દેશું.
તમે આને નાસ્તામાં પણ બનાવી શકો છો, લંચ બોક્સમાં પેક કરીને પણ બાળકોને આપી શકો છો. આ ખાસ રેસીપી આપણે બાળકો માટે જ બનાવેલી છે. એક એક ચમચી બેટરને આપણે બધા ગબગોટાની ડીશની અંદર નાખી દેશું અને સરસ રીતે હવે આપણે આને બંને સાઈડથી ક્રિસ્પી કરી લેવાના છે. આવી રીતે ચમચીની મદદથી આપણે આને ફેરવી લેશું અને સરસ રીતે ક્રિસ્પી કરી લેશું. આ નાસ્તો આપણે ઓછા તેલની અંદર બનાવીએ છીએ અને ટેસ્ટી અને હેલ્ધી પણ છે. જો તમારે બાળકોને ઘરે તમે દૂધીનું શાક બનાવ્યું હોય તો બાળકો દૂધીનું શાક નથી ખાતા, પણ આ રીતે તમે બાળકોને દૂધી ખવડાવી શકો છો, જેના હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. સરસ રીતે આપણે બધા અપમને હવે સરસ રીતે ચડવા દેવાના છે. ગેસની ફ્લેમ આપણે સો ટુ મીડિયમ રાખશું, એટલે કે સરસ રીતે આપણા ચડીને તૈયાર થઈ જશે. બધા અપમ આપણા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણો બાળકો માટેનો ખાસ રેસીપી એટલે કે દૂધીના ગબગોટા. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમારે બાળકોને તમે દૂધી ખવડાવવા માટે તમે શું કરો છો, કઈ રીતની રેસીપી બનાવો છો, એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી બનાવજો અને આ રેસીપી તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.